સીટી ટ્રાફિક પોલીસ દ્વારા આધુનિક ટેકનોલોજીથી સુસજ્જિત નવા ટ્રાફિક પોલીસ બુથનું ઉદઘાટન કરી શરૂ કરવામાં આવ્યા. સરહદી રેન્જ ભુજના પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામનાઓના માર્ગદર્શન હેઠળ ટ્રાફિક નિવારવા માટે આજરોજ હોતચંદાણી સર્કલ, ગુડ સાઇડ પુલ, ક્રોમા ચાર રસ્તા, ઓમ સિનેમા સર્કલ, એરપોર્ટ ચાર રસ્તા ખાતે કુલ છ ટ્રાફિક પોલીસ બૂથ મૂકવામાં આવ્યા, જે traffic police booth Mike system તથા એલઈડી ડિસ્પ્લે સિસ્ટમથી સુસજ્જિત કરવામાં આવેલ છે, જેના દ્વારા ટ્રાફિકનું નિયમન કરી શકાય તથા ટ્રાફિકના નિયમો અંગેની જાગૃતતા લાવવામાં મદદરૂપ થશે. ટ્રાફિક જવાન તડકા, વરસાદ તથા પ્રદૂષણથી બચી શકે અને પોલીસ બૂથની અંદર ઊભા રહી સરળતાથી ટ્રાફિક નિયમન કરાવી શકે તથા પોતાનું સ્વાસ્થ્ય પણ જાળવી શકે તે હેતુથી ટ્રાફિક પોલીસ બૂથ મૂકવામાં આવેલ છે. જેમાં માનનીય પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબનાઓના હસ્તે ટ્રાફિક પોલીસ બૂથનું ઉદઘાટન કરવામાં આવેલ, જેમાં માનનીય ડીવાયએસપી શ્રી એવી રાજગોર સાહેબ, city traffic police inspector Shri V R Patel સાહેબ તેમજ police sub inspector Shri DJ Prajapati સાહેબ તેમજ સિટી ટ્રાફિક શાખાના કર્મચારીઓ તેમજ ટ્રાફિક બ્રિગેડના જવાનો હાજર રહ્યા હતા.